નમસ્કાર મિત્રો, આજે આપણે દેશ અને દુનિયાના કેટલાક મહત્ત્વના અને અગત્યના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, આ વિડીયાને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો અને મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ વાત કરીએ તો મહિલાઓને મળશે ગેસ સિલિન્ડર અને ત્રણસો રૂપિયાની સબસિડી. તો તેના વિશે વિગતથી વાત કરીએ તો દેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓ માટે કેન્દ્ર સરકાર તરફથી રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ઉજ્જવલા યોજના અંતર્ગત નવા આવેદન લેવાની પ્રક્રિયા ફરી શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને લાકડા અને સાણાના ધુમાડામાંથી મુક્તિ અપાવી સ્વચ્છ ઈંધણ પૂરી પાડવાનો છે. આ વખતે મિત્રો, સરકાર દ્વારા આ યોજનામાં અનેક નવા લાભો પણ ઉમેરવામાં આવ્યા છે. મિત્રો, આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતી મહિલાઓને મફત એલપીજી ગેસ કનેક્શનની સાથે ફ્રી ગેસ સગડી, ચૂલો અને પ્રથમ સિલિન્ડર બિલકુલ મફત આપવામાં આવશે. મિત્રો, આ ઉપરાંત હવેથી દરેક ગેસ સિલિન્ડર પર રૂપિયા ત્રણસોની સબસિડી સીધી મહિલાઓના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનના બાવીસમા હપ્તાને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. તો તેના વિશે વિગતથી વાત કરીએ તો પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા કરોડો ખેડૂતોના મનમાં એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિના બાવીસમા હપ્તા પહેલાં સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે શું વાર્ષિક રકમ રૂપિયા છ હજારથી વધીને બાર હજાર રૂપિયા થશે? ચાલી રહેલી અટકળો વચ્ચે સરકારે સંસદમાં સ્પષ્ટ જવાબ આપ્યો છે, જેના પરિણામે કોઈપણ ગેરસમજ ટાળવા માટે દેશભરના લાખો ખેડૂતો માટે આ માહિતી સમજવી ખૂબ અગત્યની છે. મિત્રો, શું વાર્ષિક રકમ રૂપિયા છ હજારથી વધીને રૂપિયા બાર હજાર થશે? તો તેના વિશે વિગતથી વાત કરીએ તો મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને હાલમાં વાર્ષિક રૂપિયા છ હજાર મળે છે. આ રકમ સીધી તેમના બેંક ખાતામાં રૂપિયા બે હજારના ત્રણ સમાન હપ્તામાં જમા કરવામાં આવે છે. મિત્રો, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એક સંસદીય સમિતિએ આ રકમ વધારીને રૂપિયા બાર હજાર કરવાની ભલામણ કરી હતી. રાજ્યસભામાં આ અંગે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ રાજ્યમંત્રી રામનાથ ઠાકુરે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે સરકાર પાસે હાલમાં આ રકમ વધારવાનો કોઈ પ્રસ્તાવ નથી. મિત્રો, એનો અર્થ એ થયો કે વાર્ષિક પીએમ કિસાનની રકમ રૂપિયા છ હજાર જ રહેવાની છે. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો આ વર્ષે પતંગના ભાવમાં ચાલીસ ટકાનો વધારો. તેના વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગના રસિયાઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. મકર સંક્રાંતિ પહેલાં જ પતંગના બજારમાં મોંઘવારીનો ડામ લાગી ગયો છે. કાચા માલના ભાવમાં અસહ્ય વધારો થવાને કારણે આ વર્ષે પતંગના ભાવમાં સીધો ચાલીસ ટકાનો તોતિંગ વધારો ઝીંકવામાં આવ્યો છે. જે મિત્રો પતંગ ગયા વર્ષે માત્ર પાંચ રૂપિયામાં મળતી હતી તે હવે ગ્રાહકોને સાત રૂપિયા ચૂકવવા પડશે.
મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક મોટી જાહેરાત સામે આવી છે. તો તેના વિશે વિગતથી વાત કરીએ તો કૃષિ રાહત પેકેજ હેઠળ રાજ્યના તેત્રીસ લાખ ખેડૂતોએ અરજી કરી હતી, જેમાંથી અત્યાર સુધીમાં સત્યાવીસ લાખથી વધારે ખેડૂતોને સહાય પેટે અરજીઓ મંજૂરી કરવામાં આવી હતી. અને મિત્રો, છેલ્લા દસ દિવસમાં કુલ બાવીસ લાખથી વધારે લાભાર્થીઓના ખાતામાં રૂપિયા છ હજાર આઠસો કરોડથી વધારે રકમ જમા કરવામાં આવી છે, જ્યારે બાકીના ખેડૂતોને સહાય ચૂકવવાની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે, જે મિત્રો ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. શું તમને પણ મિત્રો સહાય મળી છે કે નહીં તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો આજના સૌથી મોટા સમાચાર જીતુભાઈ વાઘાણીની એક મોટી જાહેરાત સામે આવી છે. તેના વિશે વિગતથી વાત કરીએ તો ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યમાં રવિ પાકોના વાવેતર અને રાજ્યમાં ખાતરની ઉપલબ્ધતાની સમીક્ષા કરવામાં આવી હતી. આ અંગે મિત્રો પ્રેસ મીડિયાને માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે રાજ્યના ખેડૂતો પર આવી પડેલી કમોસમી વરસાદની અણધારી આફતના સમયે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે તેમના પડખે અડીખમ ઊભી રહીને રૂપિયા અગિયાર હજાર કરોડના કૃષિ રાહત પેકેજ તેમજ રૂપિયા પંદર હજાર કરોડના મૂલ્યની ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી કરવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો હતો, જેના પરિણામે સહાય મળતા આજે ગુજરાતનો ખમીરવંતો ખેડૂત ફરી એકવાર બેઠો થયો છે. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજના માટે ખેડૂત આઈડી બનાવવું ફરજિયાત. તેના વિશે વિગતથી વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના આગામી બાવીસમા હપ્તાનો લાભ મેળવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના ખેતી નિયામકની કચેરીએ બાકી રહેલા તમામ ખેડૂતોએ તાત્કાલિક નોંધણી કરાવવા અનુરોધ કરવામાં આવ્યો છે. મિત્રો, ખેડૂતો આ નોંધણી ગામના તલાટી, ગ્રામ સેવક, સીએસસી સેન્ટર અથવા હવે ગ્રામ પંચાયતમાં પણ કરાવી શકશે. આ ઉપરાંત મિત્રો મોબાઈલ એપ્લિકેશનથી પણ ઘર બેઠા જાતે રજીસ્ટ્રેશન કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો લગ્ન કરનાર યુગલોને મળશે રૂપિયા અઢી લાખની સહાય. તો તેના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ અને અન્ય જાતિઓ વચ્ચેના આંતરજ્ઞાતીય લગ્નોને પ્રોત્સાહન આપી સામાજિક સમરસતા સ્થાપિત કરવા અને અસ્પૃશ્યતા દૂર કરવાના ભાગરૂપે ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, વર્ષ ઓગણીસો ને ચુમ્મોતેરથી કાર્યરત આ યોજના હેઠળ આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલોને નોંધપાત્ર નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે.
આ યોજના હેઠળ મિત્રો આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલોને કુલ રૂપિયા અઢી લાખની સહાય પૂરી પાડવામાં આવે છે. આ સહાય મિત્રો બે તબક્કામાં વિભાજિત કરવામાં આવે છે. રૂપિયા એક લાખ પતિ પત્નીના સંયુક્ત નામે નાની બચતના પ્રમાણપત્રોના સ્વરૂપે ભેટમાં આપવામાં આવે છે, જે ભવિષ્ય માટે આર્થિક સુરક્ષા પૂરી પાડે છે. જ્યારે બાકીના રૂપિયા દોઢ લાખ ઘર વપરાશના સાધનો ખરીદવા માટે રોકડ સહાય રૂપે આપવામાં આવે છે, જે નવ દંપતીને તેમનું નવું જીવન શરૂ કરવામાં મદદરૂપ બને છે. મિત્રો, ત્યાર પછીના અંતિમ સમાચારની વાત કરીએ તો સોલાર પંપ લગાડવા હવે સબસિડી આપવામાં આવશે. તો તેના વિશે વિગતથી વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટું દુઃખ એ હોય છે કે મહેનત તો પોતાની હોય છે, પરંતુ ખેતરમાં પાણીની વ્યવસ્થા ક્યારેક લાઇટની અછત તો ક્યારેક મોંઘા ડીઝલના કારણે અટવાઈ જાય છે. એક તરફ વધતા જતા ખર્ચ અને બીજી તરફ ઓછો થતો પાક, આ બધું જોઈને ઘણીવાર મનમાં થાય છે કે આ સમસ્યાનો અંત ક્યારે આવશે. સોલાર પંપ સબસિડી બે હજાર પચીસ એ વાતનો સાચો જવાબ છે. માત્ર દસ ટકાનો ખર્ચ કરીને અને નેવું ટકાની સબસિડી મેળવીને ખેડૂતો માટે જાણે નવી શરૂઆત કરવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, હવે ખેડૂતો માટે સરકાર સોલાર પંપની ખરીદી માટે નેવું ટકા સબસિડી આપવામાં આવી રહી છે. તો.